નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતોનું તમામ દેવું માફ. જે ખેડૂતોનું દેવું માફ છે તેના વિશેની વાત કરીશું. બાર લાખ કરોડની લોન માફ કરી દેવામાં આવી છે અને જનધન ખાતા વિશેની વાત કરીશું અને અને જે કેન્સરની રસી છે તેના વિશેની વાત કરીશું, જે કેન્સરની રસી બની ગઈ છે તેના વિશેની વાત કરીશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો અંત સુધી જોજો. આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લેશું અને સ્કીપ કર્યા વગરના વીડિયો આપણે તમે જોજો. ખેડૂત લોન માફ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. છેલ્લા દસ વર્ષમાં દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિ જે છે, મોટા મોટા ઉદ્યોગપતિ, તેની લોન માફ કરી દીધી છે. જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાની વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. એસબીઆઈ સૌથી આગળ છે, જે આ બેંકમાં લોન માફ કરવામાં એસબીઆઈ સૌથી આગળ છે. એસબીઆઈએ આ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે. અને બીજા નંબરે પંજાબ નેશનલ બેંક છે. ખેડૂતોનું લોન માફ થવું જોઈએ કેમ કે નહીં? જો આ છેલ્લા ઉદ્યોગ દસ વર્ષમાં ઉદ્યોગપતિનું જો આટલું દેવું માફ થયું હોય તો ભારત સરકારે ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ કરવું જોઈએ તો યસ લખી દેજો કોમેન્ટમાં. આગળ વાત કરીએ, અનાજના પેકેજમાં કેટલું અનાજ મળશે? જે અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી છે. આવનારા બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ કરવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર પાસે પેકેજિંગ માટે જે છે તેની મંજૂરી મેળવવા માટે અપીલ કરી છે. તેમાં અનાજમાં જોઈએ તો કઠોળ મળશે, ખાંડના પેકેજ નક્કી કરેલા કરેલાના જથ્થો મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે. આગળ વાત કરીએ તો નમો ટેબ્લેટ એક હજાર રૂપિયામાં નમો ટેબ્લેટ છે, જે સરકારની યોજના છે તે નમો ટેબ્લેટ એક હજાર રૂપિયા ભરશો અને તમને નમો ટેબ્લેટ મળશે. જે કોને મળશે તેના વિશેની વાત કરીએ, ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે બસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નમો ટેબ્લેટ માટે બસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે હેઠળ ત્રણ લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ત્રણ લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બે હજાર ચોવીસ માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકાર એસર અને લેનોવો ટેબ્લેટ માત્ર એક હજારના સબસિડી ભાવ પર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરે છે. જે એસર અને લેનોવાનું જે કંપનીનું ટેબ્લેટ છે તે એક હજાર રૂપિયા સબસિડી ભાવ ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને પ્રદાન કરે છે. ધોરણ બાર પાસ કરેલ અને કોલેજ પોલિટેકનિકલ પ્રવેશ લેનારને વિદ્યાર્થીઓને મળશે આ ટેબ્લેટના નમો ટેબ્લેટ છે. એક હજાર રૂપિયામાં એસર અને લેનોવાનું ટેબ્લેટ છે તે કોને લાભ મળશે? ધોરણ બાર પાસ કરેલ વિદ્યાર્થી અને કોલેજમાં પ્રવેશ કરેલ અને પોલિટેકનિકલ પોલિટેકનિકલમાં પ્રવેશ કરનાર વિદ્યાર્થીઓને જ આનો લાભ મળશે. આગળ વાત કરીએ તો જનધન ખાતાનો બિગ ન્યૂઝ વાત કરીએ તો નાણાકીય સેવાઓના સચિવ એમ નાગરાજુએ સોમવારે બેંકોને જનધન ખાતાઓ માટે નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવા કહ્યું છે. અપડેટ થવાના છે. પ્રધાનમંત્રી જનધન યોજના એટલે કે પીએમજેડીવાય બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી. ઓગસ્ટ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન લગભગ દસ પોઈન્ટ પાંચ કરોડ પીએમ પીએમ જનધન ખાતું યોજના ખાતા ખોલવામાં આવ્યા હતા. હવે આ ખાતાઓ દસ વર્ષ પછી ફરીથી કેવાયસી કરાવવું પડશે. જે બે હજાર ચૌદથી ડિસેમ્બર બે હજાર ચૌદના સમયગાળામાં એ દસ પોઈન્ટ પાંચ કરોડ જે જનધન ખાતા ખુલ્યા હતા તે હવે ખાતાના દસ વર્ષ પછી કેવાયસી કરાવવું ફરજિયાત થઈ ગયું છે. આગળ વાત કરીએ આપણે તો કેન્સર રસી તૈયાર મફત. જે રશિયાએ કેન્સરની રસી છે જે બહાર પાડી છે તે મફત હવે આપવામાં આવશે. આગળ વાત કરીએ તો આપણે આજે સમગ્ર વિશ્વ કેન્સર જેવી ગંભીર બીમારીથી પરેશાન છે. આવી સ્થિતિમાં રશિયાએ એવો દાવો કર્યો છે જે સમગ્ર વિશ્વ માટે રાહતના સમાચાર છે. રશિયાએ એક દાવો કર્યો છે જે રસીના રસી વિશેની વાત કરીએ, સોમવારે રશિયા રશિયન આરોગ્ય મંત્રાલયે જાહેરાત કરી કે તેણે કેન્સર સામે એક રસી વિકસાવી છે, જે રશિયામાં કેન્સરના દર્દીઓને બે હજાર પચીસથી મફતમાં આપવામાં આવશે. જે રશિયાએ કેન્સરની રસી જે બહાર પાડી છે તે રશિયામાં કેન્સરના દર્દીઓ માટે બે હજાર પચીસમાં મફત રસી આપવામાં આવશે. રસીની ગાંઠની વૃદ્ધિને અવરોધે છે અને કેન્સરને ફેલાતા અટકાવે છે. જે રસીની આ જે કેન્સરની જે ગાંઠો, રસીની ગાંઠો છે તેને વૃદ્ધિથી અવરોધ એટલે કે અટકાવવામાં, ગાંઠોને અટકાવવામાં અને કેન્સર ન ફેલાય તે માટેની રસી છે. દેખીતી રીતે આ જ રસીનો ઉપયોગ કેન્સરને રોકવા માટે સામાન્ય લોકો આપવામાં આવે તેના બદલે કેન્સરના દર્દીઓને સારવાર માટે કરવામાં આવશે. આ રસી દરેક પ્રકારના કેન્સરના દર્દીઓને આપી શકાશે. જે આ રસી છે જે કેન્સરના દરેક દર્દી, જેટલા દર્દી કેન્સરને તેને આપવામાં આવશે અને તેને આ રસી આપવાથી કેન્સર અટકી શકે છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.